નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મહાસતી અનસૂયા. અનસૂયા અત્રિ ઋષિની પત્ની છે. એમની પતિ ભક્તિ અર્થાત સતી તત્વનું તેજ એટલું વધારે હતું કે એને કારણે આકાશ માર્ગે જતા દેવોને એમના પ્રતાપનો અનુભવ થતો હતો. એને જ કારણે એમને સતી અનસૂયા પણ કહેવામાં આવે છે. એકવાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય ભગવાનને એમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. નારદજી લક્ષ્મીજી, સરસ્વતીજી અને પાર્વતીજી પાસે પહોંચ્યા. અત્રિ મહામુનિની પત્ની અનસૂયાના અસાધારણ પતિવ્રત વિશે બતાવ્યું. આના પર ત્રિદેવીઓના મનમાં અનસૂયા પ્રત્યે ઈર્ષ્યા પેદા થઈ. એ દેવીઓએ અનસૂયાના પતિવ્રતને નષ્ટ કરવા માટે પોતાના પતિઓને એમની પાસે મોકલ્યા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ યતિઓના વેશ ધારણ કરીને અત્રિ ઋષિના આશ્રમમાં પહોંચ્યા અને ભવતુ ભિક્ષાદેહિ કહીને દરવાજા બહાર ઊભા રહી ગયા. એ સમયે અત્રિ મહામુનિ પોતાની તપસ્યા સમાપ્ત કરીને આશ્રમ પાછા ફર્યા નહોતા. એ અતિથિ સત્કારની જવાબદારી અનસૂયા પર છોડીને ગયા હતા. અનસૂયાએ ત્રિમૂર્તિઓનું ઉચિત સ્વરૂપનું સ્વાગત કરીને એમને ભોજન માટે આમંત્રિત કર્યા. એ સમયે કપટ યતિ એક જ સ્વરમાં બોલ્યા, હે સાધ્વી, અમારો એક નિયમ છે. તેમાં નમ્ર થઈને પીરસો તો જ અમે આવીને ભોજન કરીશું. અનસૂયાએ ઓહ, એમ વાત છે એમ કહીને એમના પર જળ છાંટ્યું. આનાથી ત્રણેય અત્રિઓ ત્રણ પ્યારા શિશુઓ સ્વરૂપમાં બદલાઈ ગયા. અનસૂયાના હૃદયમાં વાત્સલ્ય ભાવ પ્રગટ થયો. શિશુઓને દૂધ ભાત ખવડાવ્યા. ત્રિમૂર્તિ શિશુરૂપમાં જ અનસૂયાની ગોદમાં સૂઈ ગયા. અનસૂયા ત્રણેયને ઝૂલામાં સુવડાવીને બોલી, ત્રણેય લોક પર શાસન કરવાવાળા ત્રિમૂર્તિ મારા શિશુ બની ગયા. મારા ભાગ્યને શું કહેવાય? બ્રહ્માંડ જ એમનો ઝૂલો છે. ચાર વેદ એ ઝૂલાના પલ્લાની જંજીરો છે. ઓમકાર પ્રણવનાદ જ એમને માટે હાલરડાં છે. અને એ મધુર સવારે હાલરડું ગાવા લાગી. એ સમયે ક્યાંકથી એક સફેદ બળદ આશ્રમમાં આવ્યો અને દ્વારની સન્મુખ ઊભા રહીને માથું હલાવીને એ પોતાની ઘંટડીનો અવાજ કરવા લાગ્યો. એક વિશાળ ગરુડ પાંખો ફફડાવતું આશ્રમ પર ઉડવા લાગ્યું. એક રાજહંસ વિકસિત કમળોને ચાંચમાં લઈને આવ્યો અને દ્વાર પર ઉતર્યો. એ સમયે મહંતી વીણા પર નીલાંબરી રાગનો આલાપ કરતાં કરતાં નારદજી અને એમની પાછળ લક્ષ્મીજી, સરસ્વતીજી અને પાર્વતીજી આવી પહોંચ્યા. નારદજીએ અનસૂયાને કહ્યું, માતાજી, પોતાના પતિઓ જોડે સંબંધિત પ્રાણીઓને પોતાના દ્વાર પર પામીને એ ત્રણેય દેવીઓ અહીંયા આવી પહોંચી છે. એ પોતાના પતિઓના વિયોગમાં દુઃખથી તડપ તડપી રહી છે. એમના પતિઓને કૃપા કરીને એમને સોંપી દો. અનસૂયાએ વિનયપૂર્વક એ ત્રણેય દેવીઓને પ્રણામ કરીને કહ્યું, માતાઓ, એ ઝૂલામાં સૂતેલા શિશુઓ જો તમારા પતિઓ હોય તો તમે એમને લઈ જઈ શકો છો. ત્રણેય દેવીઓએ ચકિત થઈને જોયું, એક સમાન લાગતા ત્રણેય શિશુઓ ગાઢી નિંદ્રામાં સૂઈ રહ્યા હતા. એના પર લક્ષ્મી, સરસ્વતી અને પાર્વતી સંકોચ કરવા લાગ્યા. ત્યારે નારદજીએ એમને પૂછ્યું, તમે શું તમારા પતિઓને નથી ઓળખતા? તમે લજાઓ નહીં, જલ્દીથી એમને ગોદમાં ઉઠાવી લો. દેવીઓએ જલ્દી જલ્દી એક એક શિશુને ઉઠાવી લીધા. એ શિશુઓ એક સાથે ત્રિમૂર્તિના સ્વરૂપમાં ઊભા થઈ ગયા. ત્યારે એમણે ખબર પડી કે સરસ્વતીએ શિવજીને, લક્ષ્મીજીએ બ્રહ્માને અને પાર્વતીએ વિષ્ણુને ઉઠાવ્યા હતા. ત્રણેય દેવીઓ શરમના માર્યા દૂર જઈને ઊભા રહી ગયા. આના પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એવી રીતે ખટકીને ઊભા રહી ગયા, જાણે ત્રણેય એક જ મૂર્તિના રૂપમાં એમને ના મળ્યા હોય. એ જ સમયે અત્રિ મહર્ષિ પોતાના ઘરે પાછા ફર્યા. પોતાને ઘરે ત્રિમૂર્તિઓને જોઈને હાથ જોડવા લાગ્યા. ત્રિમૂર્તિએ પ્રસન્ન થઈને અત્રિ એવે અનસૂયાને વરદાન આપ્યું કે એ બધા સ્વયં એમના પુત્રના રૂપમાં અવતાર લેશે. કાલાંતરમાં ત્રિમૂર્તિઓના અંશથી અત્રિને ત્રણ પુત્રો થયા. સોમ એટલે બ્રહ્મા, દત્તાત્રેય એટલે વિષ્ણુ અને દુર્વાસા એટલે શિવ.
ક્યાંક ક્યાંક દત્તાત્રેયને ત્રિમૂર્તિના સમુચ્ચય રૂપ પણ કહેવાય છે. તેનામાં સાત તેજ અને આભા હોય એ જ સતી કહેવાય અને એટલે જ સ્વયં ભગવાન પણ એમની આગળ પાણી પાણી થઈ જાય છે. આવી તેજોમય સતી અનસૂયાને સત સત વંદન. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.